કિંજલબેન છે. મારી મમ્મી, અમે રા- અ, મમ્મીનું નામ રા- ભૂરીબેન કેશુભાઈ સુબાપુરાના છીએ અને અમને દસ દિવસ પહેલા આવ્યા હતા તો અમને કીધું હતું કે સત્યાવીસ તારીખે તમને આવી જાજો, તમને સત્યાવીસ તારીખે ઓપરેશન કરવામાં આવશે. આજ સત્યાવીસ તારીખના અમે આવ્યા તો એ ના પાડે કે ડોક્ટર હાજર નહીં. ડોક્ટર હાજર તોય છતાંય ઓપરેશન નહીં કરતા, એટલે અમે મામલતદાર કચેરીમાં આવ્યા છીએ. કોઈ કોઈ ધ્યાન જ નથી આપતું. અમે ઘણાને ફોન કરે પણ કોઈ ધ્યાન નહીં આપતું. મારી મમ્મીને બહુ તકલીફ છે, એને કંઈ થશે તો કોણ આની જવાબદારી લેશે? કોઈ જવાબદારી લેશે આની? તો બોલો.
શેની તકલીફ છે તારા?
મારી મમ્મીને કોથળીનું ઓપરેશન છે અને બહુ જા- બહુ જ તકલીફ છે, તોય આ છતાં ધ્યાન નહીં દેતા. આમનું કંઈક કરો હવે, નકર અમારે શું કરવાનું? અમે મજૂર માણસ છીએ.
કયા ગામના?
રાધનપુરના હે, અશોક શોપીના પાછળ રહે. દવાખાને જીતી ગુરુવારના દાડ પર એમને એમ કીધું હતું કે અત્યારે ડૉક્ટર સાહેબ બહાર ગયેલા. મેં મને તકલીફ બહુ હે, મને અત્યારે ઉલટી વગેરે બહુ થાય, મને તકલીફ વધારે, મને એડમિટ કરો. એટલે કે તો સલંગ લગાવે. તો એમને એમ કીધું કે ના, કે અત્યારે કંઈ નહીં થાય, તમારે ગુરુવારના દાડે આવજો, સત્યાવીસ તારીખે તમે આવજો, તમારું ઓપરેશન થઈ જાય, તમારે એડમિટ કરી દે, શુક્રવાર સુધી તમારે થઈ જાય
પરમાર જયશ્રીબેન પેથાભાઈ છે.
અલ્લાહ પર શું વળો.
બધું. મેં તો હાર, પણ ગુરુવારના અમે પાછા આજ આવ્યા તો સાહેબ એમ કે કે ઓપરેશન થશે જ નહીં. તમે એમ પૂછ્યું કે ચમ નહીં થાય? તો કે અમારે સામે ઓર્ડર નહીં કે.
હા,
તમે તમે મને અમારે તારીખ દો કે ભાઈ મહિના પંદર દાડા કોથળીને મને ઓપરેશન કરવાનું કીધેલું.
શેની તકલીફ છે તમને? અત્યારે તમે ક્યાં રજૂઆત કરવા આવ્યા?
અમે આ કચેરીમાં
કઈ કચેરી?
મામલે એ મને નહીં આવડતું એટલું.